ગુજરાતના નાણામંત્રી કનુ દેસાઈએ વિધાનસભામાં રાજ્ય સરકારનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું બજેટ રજૂ કર્યું હતું. ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો પાસઠ કરોડનું બજેટ રજૂ કર્યું હતું. નાણાપ્રધાને ગિફ્ટ સિટીને સપનાનું શહેર બનાવવાની જાહેરાત કરી હતી. આ સાથે તેમણે પોતાના બજેટમાં કોઈ નવો ટેક્સ નહીં લગાવવાની જાહેરાત કરી છે. વડાપ્રધાનના નામે નમો લક્ષ્મી, નમો સરસ્વતી, નમો શ્રી યોજનાઓ શરૂ કરવાની કરી જાહેરાત. નાણાપ્રધાને તેમના બજેટમાં કૃષિ ક્ષેત્રે માટે બાવીસ હજાર એકસો ને ચોરાણું કરોડ રૂપિયા ફાળવ્યા છે. બનાસકાંઠા જિલ્લો ગુજરાતનો સરહદી જિલ્લા તરીકે ઓળખ ધરાવે છે. આ જિલ્લામાં ચૌદ તાલુકા આવેલા છે, જ્યારે દાંતા તાલુકામાં અમુક યોજનાઓ અને અમુક લાભો જનતા સુધી પહોંચી નથી શકતા. ત્યારે અનાજના ગોડાઉનથી લઈને અનાજ માફિયાઓ ગરીબોનો પુરવઠો બારોબાર વેચતા હોવાની અનેક ફરિયાદો સામે આવતી હતી. થોડા મહિના અગાઉ દાંતા પાસેના ગામનો વારિસ પઠાણ અનાજનો જથ્થો ઓછો આપીને ગરીબોનું શોષણ કરતો હતો. ત્યારે આજે પણ બનાસકાંઠા જિલ્લા પુરવઠા વિભાગના અધિકારીની ટીમ દ્વારા દાંતા અનાજ ગોડાઉન ખાતે તપાસ કરતા પાંચ ગાડીઓ જપ્ત કરાઈ છે. ગુજરાતના બજેટમાં મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. સાત શહેરોને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત કરવામાં આવી છે. નવસારી, ગાંધીધામ, મોરબી, વાપી, આણંદ, મહેસાણા, સુરેન્દ્રનગર, વઢવાણને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવશે. અત્યાર સુધી આ શહેરો નગરપાલિકાનો દરજ્જો ધરાવતી હતી. તેમજ અન્ય યોજનાઓની પણ જાહેરાત કરવામાં આવી છે. તેમાં શિક્ષણ હોય કે મહિલા સુરક્ષા તેમજ જન રક્ષણ સહિતના ક્ષેત્રોમાં લાભ થાય તેવી યોજનાઓની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાત રાજ્યનું બજેટ આજે નાણામંત્રી કનુ દેસાઈએ વિધાનસભામાં રજૂ કર્યું હતું. ત્યારે એક મજબૂત ઇકોસિસ્ટમ બનાવવાના ઉદ્દેશથી વ્હીકલ સ્ક્રેપિંગની નીતિની દેશવ્યાપી જાહેરાત કરવામાં આવી હતી. સ્ક્રેપિંગ નીતિ અનુસાર રિકવરિંગ વેરો ચૂકવતા વાહન માલિકો પોતાના આઠ વર્ષથી જૂના વાહનો જો નોંધાયેલા વ્હીકલ સ્ક્રેપર્સ મારફતે સ્ક્રેપ થવા મોકલશો તો તેવા તમામ વાહનો પર બાકી મોટર વાહન વેરો, વ્યાજદંડ અને મોટર વ્હીકલ એક્ટ હેઠળના કોઈ ચલણ પડતર હોય તો તેની માફી યોજના લાવવાનો નિર્ણય કરવામાં આવેલ છે. ગુજરાતે તેના રાજ્યના શ્રદ્ધાળુઓને આરામદાયક સુવિધા આપવા માટે અયોધ્યામાં ગુજરાત ભવન બનાવવા માટે ગુજરાત સરકારને જમીન ખરીદી લીધી છે અને તેના બાંધકામ સહિતની કામગીરી ટૂંક સમયમાં શરૂ થશે. ગુજરાતીઓને સારી સુવિધા મળી રહે તે માટે નજીકના ભવિષ્યમાં સારી ઇમારત બનાવવામાં આવશે. માનવામાં આવી રહ્યું છે કે જે ગતિથી રામ મંદિર નિર્માણ થયું છે તે જ ગતિથી અયોધ્યામાં ગુજરાત ભવનનું નિર્માણ કાર્ય પણ પૂરું કરવામાં આવશે. દેશમાં મુંબઈ, દિલ્હી, કલકત્તા સહિત મુખ્ય શહેરોમાં ગુજરાત ભવન બનાવવામાં આવ્યું છે. રાજકોટ અમદાવાદ એરપોર્ટ જવા માંગતા મુસાફરો માટે હવે એસટી નિગમે સરળતા કરી છે. રાજકોટથી અમદાવાદ એરપોર્ટ અને ત્યાંથી રાજકોટ માટે આગામી તારીખ પાંચથી ખાસ એસી વોલ્વો બસ સેવા શરૂ કરી છે. સૌરાષ્ટ્રથી આંતરરાષ્ટ્રીય તથા આંતરરાજ્ય મુસાફરી માટે અમદાવાદ એરપોર્ટ તરફ આવનાર મુસાફરોને વધુ સુવિધાસભર બસ કનેક્ટિવિટી મળી રહે તે માટે વોલ્વો એસી સીટર બસનો શુભારંભ થનાર છે. હાલ માત્ર પ્રાઇવેટ બસો મળે છે, તેની ટિકિટ મોંઘી છે.
ગુજરાતના સપના સાથેનું બજેટ રજૂ નાણામંત્રી કનુ દેસાઈ દ્વારા કરાયું. આ બજેટમાં ગુજરાત ટુરિઝમના વિકાસ માટે એક મોટી જાહેરાતો કરાઈ છે, જેમાં અમદાવાદના રિવરફ્રન્ટની લંબાઈ વધારવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. રિવરફ્રન્ટ ગાંધીનગર સુધી લંબાવાશે અને તેની લંબાઈ આડત્રીસ પોઈન્ટ બે કિલોમીટર સુધીની થશે અને આ પ્રોજેક્ટ ફેઝ એકમાં અગિયાર પોઈન્ટ બે કિલોમીટરનું કામ પૂરું થયું છે, જ્યારે ફેઝ ટુમાં પાંચ પોઈન્ટ પાંચ કિલોમીટરનું કામ ચાલુ છે. ફેઝ ત્રણમાં ગિફ્ટ સિટી સામે પાંચ કિલોમીટર લાંબો રિવરફ્રન્ટ વિકસાવવાની કામગીરી ટૂંક સમયમાં શરૂ કરાશે. કોંગ્રેસના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે બજેટને ચીલાચાલુ ગણાવ્યું, જ્યારે અમિત ચાવડાએ જણાવ્યું કે યુવાનોને નોકરી આપવાનું કોઈપણ નક્કર આયોજન આ બજેટમાં નથી. યુવાનોને રોજગારી મળવાની આશાઓ ઠગારી નીવડી. તો ધારાસભ્ય અનંત પટેલે બજેટમાં આદિવાસીઓને નજર અંદાજ કર્યાનો આરોપ લગાવ્યો હતો. આ તરફ કોંગ્રેસના ધારાસભ્ય તુષાર ચૌધરીએ બજેટને ગામડા વિરોધી ગણાવ્યું છે અને તેઓએ આરોપ લગાવ્યો કે આ બજેટ બાદ ગામડાના અસ્તિત્વ સામે જોખમ સર્જાશે. સાઉથના સ્ટાર વિજય થલાપતિની એક અલગ ઓળખ છે. રજનીકાંત પછી વિજયને લોકો સૌથી વધુ પસંદ કરે છે. વિજય ઘણા સમયથી ફિલ્મો દ્વારા લોકોને મનોરંજન કરી રહ્યો છે અને હવે તે રાજકારણમાં પ્રવેશ કરે તેની માટે કામ કરવા જઈ રહ્યો છે. મળતા અહેવાલ પ્રમાણે સાઉથ સ્ટાર વિજયે લોકસભા ચૂંટણી પહેલા રાજકારણમાં પ્રવેશ કર્યો છે. તેમણે પોતાની પાર્ટીનું નામ પણ જાહેર કર્યું છે. વિજયે પોતાની પાર્ટીનું નામ તમિલાગા વેત્રી કઝગમ રાખ્યું છે. જ્ઞાનવાપી મામલે અલાહાબાદ હાઈકોર્ટમાં આજે સુનાવણી હાથ ધરાઈ હતી, જેમાં કોર્ટે કહ્યું છે કે મોહેરામાં પૂજા અર્ચના પર કોઈપણ પ્રકારનો પ્રતિબંધ લગાવાશે નહીં. આ ઉપરાંત ઉત્તર પ્રદેશ સરકારને સ્થળને સુરક્ષા પૂરી પાડવાનો તેમજ ત્યાં કોઈપણ પ્રકારનું નુકસાન અથવા નિર્માણ ન થાય તેનું પણ ધ્યાન રાખવા આદેશ આપ્યો છે. એએસઆઈના રિપોર્ટ પરથી કોર્ટને જાણવા મળ્યું કે આ સ્થળ હિન્દુ પક્ષકારોથી હોઈ શકે છે. તેથી કોર્ટે અરજીની સુનાવણીમાં વ્યાસજીના ભોયરામાં હિન્દુ પક્ષને પૂજાની પરવાનગી પર મુસ્લિમ પક્ષે નારાજગી વ્યક્ત કરી છે અને આ મામલે આગામી સુનાવણી છ ફેબ્રુઆરીએ હાથ ધરાશે.